ઓય, મમ્મીનો ફોન આવ્યો છે, વાત કરો.
હા સાસુમાં, કેમ છે?
એકદમ મજામાં હો, તમે કેમ છો?
બસ બસ, અમે મજામાં હો.
મેં મારી દીકરીનું બહુ ધ્યાન રાખ્યું છે હો. હવે બધું તમારી ઉપર છે.
અરે એવું જ ધ્યાન રાખીશ, એવું ધ્યાન રાખીશ ને એવી હાચવીશ ને તમે એમ કહો કે આ નાની બેન નહીં લઈ જા.
ઓય, ફટાફટ પ્લે સ્ટોર કાઢો તો.
કેમ?
દવા લેવી છે.
પ્લે સ્ટોર માંથી દવા?
ડોક્ટરે કીધું છે કે કોઈ પણ સ્ટોરમાંથી લઈ લેજો. બજારમાં જવું છું, કઈ લાવું છે?
એવી વસ્તુ કંઈક લાય કે જેમાં ખુશી, સુખ, શાંતિ આ બધું ભેગું થઈ જાય ને આ મોજ આવી જાય.
ક્વાર્ટર લાવો કે આખી બોટલ લાવો?
આખી આખી.
हे भगवान, तेरी लीला अपरंपार है।
આ સ્ક્રીન ઉપર જોઈ જોઈને હવે મને આંખો દુખવા માંડી.
તો મને જોઈ લો.
આંખો ખરાબ થઈ છે, મગજ ખરાબ નથી કરવાનું.
કઈ ભાન પડે છે કે નહીં?
કેમ?
આજુબાજુમાં નજર નાખવાનું બંધ કરે, લગ્નને પાંચ પાંચ વર્ષ થયા.
કુકર ગમે એવું જૂનું થઈ જાય, એ સીટી પેલા જેવી જ મારે.
ઘરે જાઓ તો મને યાદ કરો છો કે નહીં?
યાદ કરવું એટલું હેલું હોત તો સ્કૂલ કોલેજમાં પેલા નંબર નો આવે.